આપણે સાંભળીશું કે વકીલ બાબુભાઈ માંગુકિયા શું કહી રહ્યા છે.
રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટના કલમ છત્રીસની પેટા કલમ બે અને પાંચની જોગવાઈ પ્રમાણે નોમિનેશન પેપરના સ્ક્રુટિનીમાં નોમિનેશન પેપરમાં ફક્ત સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારાની કોઈ ઇન્કવાયરીનો સ્કોપ હોતો નથી. ધારો કે કરેક્ટનેસ એટલે નોમિનેશન પેપરમાં જે સિગ્નેચર કરવામાં આવી છે સાચી છે કે ખોટી છે એની જો ઇન્કવાયરી કરવી હોય તો જેણે એફિડેવિટ કરી છે એ લોકોને અમારી સમક્ષ હાજર કરવા એટલે ઓથોરિટી એમને બોલાવવા પડે. અમને ઉલટ તપાસ કરવાનો હક છે અને ઉલટ તપાસ કરવા દેવી પડે. અમે ગઈકાલે પોલીસમાં પણ જાહેર કરી દીધું, કમિશનર ઓફિસમાં પણ એપ્લિકેશન આપી છે કે અમારા ચારે ચાર ટેકેદારોનું અપહરણ થયું છે, જ્યાં સુધી એ મળે નહીં ત્યાં સુધી આ ઇન્કવાયરી ન થવી જોઈએ અને એને બોલાવી અમને ક્રોસ એક્ઝામિનેશન કરવાની તક આપવી જોઈએ. અને આ સિગ્નેચર છે નોમિનેશન પેપરમાં સાચી છે કે ખોટી છે એના માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એફએસએલમાં મોકલી તાત્કાલિક અને એનો રિપોર્ટ મગાવવો પડે. આ અમારી અરજીઓ અનિર્ણિત છે, હજી સુધી આરઓએ આ નિર્ણય આ અરજીનો કોઈ નિકાલ લાવ્યા નથી, અમને કીધું નથી કે અરજી એલાઉ કરી છે કે રિજેક્ટ કરી છે. જે અમારી દલીલો થઈ છે એમાં મુખ્યત્વે સાર એવો હતો કે અત્યારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી ન થાય, સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય. ધારો કે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી કરવી હોય તો એ full fledge quasi judicial inquiry થવી જોઈએ અને જેને એફિડેવિટ કરી છે એ લોકોને આરઓ સમક્ષ હાજર કરવા પડે અને હાજર કર્યા પછી એની ક્રોસ થવી પડે, સિગ્નેચર ટેલી થવી જોઈએ. આ ઇન્કવાયરીનો સ્કોપ કેટલો છે એ હજી એમને નક્કી કર્યું નથી. જો એ નક્કી એમ કરે કે મારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એને ખરાઈ કરવી છે તો એને ફર્ધર ઇન્કવાયરી કરવી પડે, આ ત્રણ જણાને ચાર જણાને બોલાવવા પડે અને એની ઉલટ તપાસ કરવાનો અમને હક આપવો પડે. આવી અમારી દલીલો હતી. સામે દલીલ એવી થઈ છે કે ખાલી એ લોકો આવીને એફિડેવિટ કરીને કહી ગયા છે એટલે ફર્ધર કોઈ ઇન્કવાયરી ન થાય અને આ નોમિનેશન પેપરમાં નામાંકન પત્ર જે ભરાયું છે એમાં ટેકેદારની સહી નથી, જે સહી છે એ ખોટી છે એટલે નામાંકન પત્ર રદ થવું જોઈએ.
આ વચ્ચે ચેતન જોડાઈ ચૂક્યા છે. જી ચેતન, શું અપડેટ મળી રહ્યા છે? જે રીતે અગિયાર વાગી રહ્યા છે અને સમય નિર્ણયનો નજીક આવી રહ્યો છે, શું અપડેટ?
તે પોતાની નથી, આમાં કેટલી તથ્યતા રહેલી?
જી બંસી, અગિયાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હાલ તો nilesh kumbhani ઉપર દોષનો ટોપલો જે તે લોકો ઠેરવી રહ્યા છે. ખુદ કોંગ્રેસના નેતા આપની સાથે કોંગ્રેસના નેતા જોડાયા છે.
એટલે ક્યાંય ને ક્યાંય ભારતીય જનતા પાર્ટીએ લોભ લાલચ આપી અને આ ખેલ પાડેલો છે. અને જ્યારે છવ્વીસ લોકસભા ડિક્લેર નહોતી થઈ ત્યારે અને અહીંયાના પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એમ કહેતા હોય કે અમે પાંચ લાખની લીડથી જીતશું, જ્યારે લોકોએ વોટ નથી નાખ્યો અને પાંચ લાખની લીડથી જીતતા હોય તો સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી પાસે ઈડી, સીબીઆઈ, પોલીસ અને પૈસો, એટલે ક્યાંય ને ક્યાંય લોભ લાલચમાં નાખી અને આ ખેલ પાડેલો છે.
nilesh કુંભાણીની મિલીભગત છે,
જો મારા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારો ભાગીદાર હોય તો ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં જો આ નહીં હાજર થાય એટલે nilesh kumbhani પણ શંકાના દાયરામાં આવે.
નથી હાજર થયા, તો હવે
તો એ શંકાના દાયરામાં ક્યાંય ને આવે જ. હું મને જો મારા જીજાજી અને મારો ભાણિયો અને મારો ભાગીદાર મારા ટેકેદારો હોય અને એ જ લોકો હાજર ન થતા હોય તો સ્વાભાવિક છે પપન તોગડિયા શંકાના દાયરામાં આવે.
તો હવે ફોર્મ રદ થશે તો હવે અગાડી
હવે તો હાઈકમાન્ડનો નિર્ણય લેવાનો છે.
પપનભાઈ, બીજો એક પ્રશ્ન, ઇન્ડિયા ગઠબંધનના નેતા અને તમારા ખૂબ જ નજીકના દિનેશ કાછડિયાએ એક પોસ્ટ મૂકી છે, પાંચ સીઆર અને બે કોર્પોરેશનની ટિકિટ, શું છે આ?
દિનેશભાઈ કાછડિયાને કોંગ્રેસ પક્ષે એકવાર કોર્પોરેટર બનાવ્યા છે, એકવાર બે વાર વિધાનસભાની ટિકિટ આપી છે અને એક પાછી મારી સાથે કોર્પોરેશન ટિકિટ આપી છે. અને હારી ગયા પછી દિનેશભાઈ કાછડિયા કોંગ્રેસને બાય બાય કરીને આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા હતા. એટલે દિનેશભાઈને પૂછી લેજો કે આને પાંચ કરોડ મળ્યા હતા તો તમને કેટલા મળ્યા હતા? એટલે એ દિનેશભાઈ જ બતાવી શકશે, કારણ કે કોઈના વિશે હું પાંચ કરોડની પોસ્ટ મૂકું અને હું જો પાર્ટી બદલો કરતો હોઉં તો પહેલાં મારે જ મારે મારા જ શરીર ઉપર જોવું પડે કે મારે જ મારા મારા કપડાં ઉપર જોવું પડે મારા કપડામાં કેટલા દાગ છે, પછી કોઈની પોસ્ટ મુકાય. એટલે દિનેશભાઈને પૂછી લેજો.
નિલેશભાઈ નિલેશભાઈની મિલીભગત છે, વાત સ્વીકારો છો?
જો ક્યાંય ને ક્યાંય મારા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારો ભાગીદાર હોય, એ ત્રણ હાજર ન રહેતા હોય તો ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં આવે છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે જે રીતે તેમના બનેવી છે, આ ઉપરાંત ભાગીદાર છે, મિત્ર છે, આ ત્રણે ત્રણ હજુ સુધી હાજર નથી થયા. ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના જે નેતાઓ છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અગિયાર વાગી ચૂક્યા છે. ટૂંક જ સમયમાં સમગ્ર જે મામલે કલેક્ટર દ્વારા નિર્ણય સંભળાવી શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. હાલ તો કોંગ્રેસના જે લીગલ સેલના જે વકીલ છે જમીર શેખ ઉપર ગયા છે. ટૂંક જ સમયમાં જે નિર્ણય છે તે નિર્ણય આવી શકે છે. જો કે હાલમાં જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ એક પણ ટેકેદાર હાજર નથી, એટલે કે nilesh કુંભાણીનું જે ફોર્મ છે તે રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા અહીં જોવા મળી રહી છે. જી બંસી.
જી ચેતન, આપ જોડાયેલા રહેશો. તો આવી જ પરિસ્થિતિ અમરેલી ખાતે પણ જોવા મળી રહી છે. અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના ફોર્મમાં સવાલ ઉઠ